ચાકલિયા પોલીસે મલવાસી ખાતેથી ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કરાયો. આજ તારીખ 11/5/2025 રવિવારના રોજ મળેલ માહિતી અનુસાર ચાકલિયા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે મલવાસી ગામે તળાવ ફળિયામાં રહેતા કલ્પેશભાઈ, જેઓ કે સિલ્વર કલરની ટ્રીબર ગાડીમાં તેના કાર ચાલકને મધ્યપ્રદેશ રાજ્યના વઠા ગામ તરફથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરાવવા માટે મોકલેલ અને પોતે પાયલોટિંગ કરી રહેલ છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી સ્થળ પર રેડ વોચ ગોઠવવામાં આવી હતી અને ત્યારબાદ જે કહી શકાય કે પોલીસ દ્વારા ફોર વ્હીલ ગાડીમાંથી હેરાફેરી કરાતો 24,840 રૂપિયાનો વિદેશી દારૂ તેમજ 4,24,840 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ફરાર આરોપી તેમજ તેના ચાલક વિરુદ્ધ સાંજે 4 વાગ્યાને 10 મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.